તારી સગાઈ નક્કી થઈ ગઈ છે. પારકા પુરુષ સામે નજર મેળવીને જોવાય નહીં, સમજી?
પણ માં, એ કોણ છે એ તો જોવાય કે નહીં?
શું બોલી?
હા, એ હા, આવી. માં, ગૌરી મને સાથ પાડે છે, હું જાઉં?
પણ મને તો સાથ સંભળાતો નથી.
વેવાણ, તમારા કાને ઓછું સંભળાતું લાગે છે. મને એનો હાથ સંભળાવણો જવા દો.
હા
સારું, જા જા.
હા, મજા આવશે.
હા, કેવું લાગે છે બાકી?
હવે આ ઉંમરે કેવું લાગે?
સાચું કહું, મને તો કાનજીની માં ભાગી ગઈ ને પછી કોઈ કઈ ગમતું જ નથી.
મારે કંકુના બાપા ભાગી ગયા ને પછી મને કોઈ જ ગમતું નથી.
પણ એક વાત છે હો, આજે મને જરા આમ ગમવા માંડ્યું છે.
કેમ?
આ મારો કાનજી આજે જન્મ્યો તો.
અરે લ્યો, કરો વાત. મારી કંકુડી આ દિવસે જ જન્મી હતી.
હું વાત કરો છો તો તો જોડી જામશે હો.
કોની?
અરે રાધાની ને કાના નહીં. ઉભા થાવ, ઉભા થાવ, ગરબો લઈએ આપણે.
હા,
હે કાનો મારો કયા ગરો ને કંકુ તમારી કમાલ, પ્રેમ હિંડોળે ઝૂલતા જાણે રાધા ને નંદલાલ, પ્રેમ હિંડોળે ઝૂલતા જાણે રાધા ને નંદલાલ.
ગૌરી, અરે બેટા ગૌરી, ઉઠ દીકરા ઉઠ. જો તો સુરત દાદા માથે આવ્યા. ઉઠ બેટા ઉઠ.
બાપુ, રાસમાં બહુ મજા આવી.
હા, તું તો નાની કીકલી ખરી ને. અરે પણ બેટા, તારા પગનું એક ઝાંઝરું ક્યાં ગયું?
ત્યાં ચોકમાં પડી ગયું હશે.
હે ઈશ્વર, આ મારો લાડલો ખજાનો આમને આમ રાખજે પ્રભુ.
શંકર બેટા, સૂરજ માથે આવી ગયો છે. ભગવાનની પૂજા કરવા નથી જવું કે પછી ભૂલી ગયો?
અરે માં, ક્યાંથી ભૂલી જવાય? મને એમ કે આખી દુનિયામાં ભોળામાં ભોળો ભગવાન કયો? મહાદેવ.
હમ.
તો પછી ક્યાંથી ભૂલાય? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હરિઓમ ગોર બાપા.
હરિઓમ હરિઓમ. આવો આવો કડવીબેન, બેહો બેહો. હું એમ કહું કડવીબેન, આજ સવાર સવારમાં મારે ઘેરે ક્યાંથી?
ગોર બાપા, આ બાજુના ગામ રામગઢથી મારી દીકરી કંકુ માટે માગું આવ્યું છે.
હા, હમ.
મેં પણ છોકરાની કુંડળી મંગાવી હતી, તે મને થયું કે લાવ તમને દેખાડી દઉં.
અરે બેન, કુંડલી જોયા પછી કેટલાય લગ્નો ફોક થાય છે. આ તો શ્રદ્ધાનો વિષય છે બેન. બાકી ઉપરવાળાએ જે લેખ લખ્યા હોય એ જગતનો કયો જ્યોતિષ વાંચી શકે છે? લાવો.
ગોર બાપા, તમારી વાત તો સાચી છે, પણ આ તો દીકરીની જિંદગીનો સવાલ છે, એટલે મા બાપને જરા થાય.
હમ. હા.
હું તો એમ કહું છું ગોર બાપા કે તમે છે ને તમારી દીકરી ગૌરીને સારું ઠેકાણું જોઈને.